જે વસ્તુ બને છે એ કઈક ને કઈક ઈશ્વરની સહજ ઈચ્છાથી બનતી હોય છે એટલા માટે હું ઘણી વાર કહું કે જ્યારે જ્યારે સુખ આવે જ્યારે જ્યારે બાજુ છે જો જીવનની અંદર દુઃખ નહીં આવે ને તો સુખ શું છે એની ખબર નહીં પડે એટલે મેં બાર બાર બોલતા હું કે દુઃખ આના હિ ચાહી

જીવનની અંદર સુખ ની છોડું ઉડતી હોય ત્યાં ક્યાં આપણે કોઈ ત્યારે તો ભગવાન યાદ પણ નથી આવતું ભગવાન યાદ ક્યારે આવે દુઃખ ની અંદર ભગવાન ક્યારે યાદ આવે બોલે મુશ્કેલી ની અંદર ભગવાન યાદ ક્યારે આવે બોલે વિપત્તિ ના સમય ની અંદર ક્યાં આવે આપણે બહુ ગાઈએ છીએ ને મુશ્કેલી જારે પડે ક્યારે પ્રભુ યાદ કરું બોલો પડે મુશ્કેલી જારે પડે ਸੁਖਮਾ ਮਈਸ਼ਰੂ ਤੈ ਤੁਖਮਾ ਮੂਆ ਕਰ ਤੈ ਸੁਖਮਾ ਹੂ ਵਿਸ਼ਰੂ ਤੈ ਕਰੇ ਜਾਂ ਰਹੇ ਬੇਸੰਗ 都可吗？ ભગવાન મને તમને હંમેશા મુશ્કેલીમાં યાદ સુખ ની અંદર અને એટલા માટે સુખ અને દુઃખ તડકા છાયા જેવું છે સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે સુખ હોય દુઃખ આવવું જોઈએ દુઃખ હોય એની પાછળ સુખ જરૂર આવે છે